ફોર વ્હીલ જે મોંઘી ગાડીઓ હોય જેની લેવેજનું કામ કરે અને શંકાસ્પદ છે એ આધારે એને ડિટેન કરી અને પૂછપરછ કરતા એણે અલગ અલગ જગ્યાઓ પરથી જે ચોરીની મોંઘી ગાડીઓ હોય તે મેળવી અને બીજાને વેચી દેવાની એ પ્રકારની હું વાત કરી અને વાહનો ભેગા કરેલા એ પૈકી પોલીસે તપાસ દરમિયાન કુલ આઠ ગાડીઓ જેમાં એક કિયા એક ટ્રેટા ત્રણ ફોર્ચ્યુનર અને સુઝુકી કંપનીની એક એસક્રોસ છે એક બ્રેઝા એક બલેનો એ રીતે કુલ અત્યાર સુધીમાં એક કરોડ અને એકવીસ લાખનો માલ કબજે કરવામાં છે તપાસ દરમિયાન આ જે કિયા ગાડી છે ક્રેટા અને એક ફોર્ચ્યુનર એ ત્રણ ગાડીઓ અંગે દિલ્હીમાં ગયા જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં ત્રણ ચોરી ના ગુના છે બાકીની જે ગાડીઓ છે પાંચ એના એન્જિન ચેસિસ નંબર આધારે વધુ તપાસ ચાલુ છે વિશેષમાં આ જે આરોપી છે એની સાથે આ ગુના ચોરીના આચરવામાં બીજા પણ સંડોવાયેલા છે એ બ્રિજે સુરખે બાલક સુરતનો રહેવા જોઈએ અને રમેશ સુરખે રામો એ આનાથી આપણે એની પણ જેવું આ કામ કરતા હોય સાહેબ આનો કોઈ ગુનો ઇતિહાસ કરો જો અત્યારે હાલ આરોપી ઝડપાયો છે જે ફરાર છે ફરાર છે તેને તો એ હાથમાં આવ્યા પછી જ અમે કહી શકશું હાલનો આરોપી છે એના અંગે અમે તપાસ કરીએ છીએ આના સિવાય બીજે કારણ કે આપણે જોયું એમ અગાઉના જે ચોરીના ગુના છે એ પણ બીજા રાજ્યમાં એ બીજા રાજ્યમાં વગેરે જગ્યાએ તપાસ કરી અને એનો ગુના ઇતિહાસ છે કે કેમ એ અંગે તપાસ ચાલુ છે પણ એમોની વાત કરીએ તો આ લોકો જૂની આ રીતે ચોરીની ગાડીઓ મેળવી અને એ ગાડીઓ જેને વેચવાની હોય અને એક કાર ડેકો એપ આવે છે કે જેમાં એક્સિડન્ટમાં જે ગાડીઓ લોસ થઈ હોય એવી ગાડી વેચાણમાં હોય તો એ ગાડી આ લગભગ મેળવી એના આરસી બુક અને દસ્તાવેજો મેળવી અને એના એન્જિન છે નંબર ચોરીની ગાડીઓ ઉપર લગાડી અને જે ખરીદનાર હોય એને વેચતા હોય આ ટાઈપની એમો યુઝ કરે છે પછી તો આ લોકો જુદી જુદી પ્રકારની એમો યુઝ કરતા હોય એ અંગે વિગતવાર તપાસ આ લોકો ચાલુ છે